એ તો માંડવી જોખે છે, ઓટા માથેના વરસાદના હિસાબે પેલા ઈ જોખે છે, પછી જીરું જોખી પછી પરસેવરણ હાલે. હરાજી થઈ છે ને આજે હમણાં થઈ, કાંઈ વાંધો નહીં, તો થઈ રહી છે. પેલા જીરો નું આવશે, પેલા હરાજી થઈ છે ને ઢગલીનું ઓલી આપણે નથી મેકવા જેવું.
61, 62, 63, 64, 65, 66, 67, 68, 49.
આ 62. તારે કરવું હોય તો બોલ. આ 64. આ 66. 68 રૂપિયા.
નમસ્કાર ખેડૂત મિત્રો, આવા જ તમામ માર્કેટ યાર્ડોની હરાજી અને ભાવની વાત આપણે આગળ વિડીયોમાં કરીશું. તો ખેડૂત મિત્રો, તમામ માર્કેટ યાર્ડોની હરાજી અને ભાવ જોવા માટે વિડીયોને અંત સુધી જુઓ અને જો તમને અમારો વીડિયો પસંદ આવે તો લાઈક કરવા વિનંતી અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો હવે વધુ સમય ન લેતા વિડીયોની શરૂઆત કરશું.
રેડી, હાલો, પતી ગયું, પતી ગયું.
25 50.
ખાનગી વહીવટ હતો એલા ભાઈ.
25 50 51 52 53 54 55 રૂપિયા 56 57 58 59 18 21 12 13 14 12 70 71 72 74 75 76 81 82 84 રૂપિયા 85 85 86 81 81 89 90 91 92 93 94 15 16 97 9 26 1 2 3 4 4 રૂપિયા.
89, 90, 90, 90 રૂપિયા, 24 90.
હર્ષ લખજો.
80 70 15 20 21 85 85 85 81 92 25 21 2 12 11 12 15 20 22 23 25 25 25 મહેમાન 26 27 26 25 26 સુસા
ચોરી કોને તો હાલે મંગળવાળા ભાઈ,
28 29 31 32 40 41 42 43 44 45 51 52 53 54 55 55 25 55 56 57 58 60 61 62 85.
સીટી લઈ લો તમારી.
1 રૂપિયો 5 6 10 11 15 16 20 26 26 26 31 31 32.
વાંધો નહીં, આપણે
ઓછા કહી દે ને બધા મગનભાઈ
વડોદ.
હા કઈ જાય 70 કઈ જાય.
હા, મારા
આ એક જ અલગથી બધું ભેગું આવ્યું છે. આપણે 11, આ 26 11 21 31 41 આવી ગયો તું. હા, 41 51 61. આ 26 51 26 51 વગર.
67 68 70 75 76 80 90 76
80, 90, 95, 98, 99, 2600, 2, 4, 5, 6, 11, 18, 0, 26, 2, 4, 5, 6, 11, 12, 15, 18, 19, 20, 20 રૂપિયા, 26, 20, 26, 20, 25, 30, 35, 36, 40, 45, 46, 48, 50, 55, 56, 56 રૂપિયા, 57 છે નંબર, 58, 60, 65, 67, 67 રૂપિયા, 67.
પછી જીરું જોખીને પછી પરસરણ હાલે. હરાજી થઈ છે ને આજે હમણાં થઈ. કાંઈ વાંધો નહીં, તો થઈ રહી છે. પેલા જીરો નું આવશે, પેલા રહી છે ને જગતજી નું આપણે નથી મેકવા જેવું.
61, 62, 63, 64, 65, 66, 67, 68, 49.
આ 62 તારે કરવું હોય તો બોલ. આ 64, આ 66, 68 રૂપિયા.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજના તલના ભાવની વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1425થી લઈને 1935 સુધી બોલાયા હતા. ગોંડલ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1351થી લઈને 2131 સુધી બોલાયા હતા. અમરેલી માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1080થી લઈને 1190 સુધી બોલાયા હતા. બોટાદ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1300થી લઈને 2185 સુધી બોલાયા હતા. જામનગર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1500થી લઈને 2010 સુધી બોલાયા હતા. ભાવનગર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1560થી લઈને 2030 સુધી બોલાયા હતા. કાલાવડ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1500થી લઈને 1965 સુધી બોલાયા હતા. વાંકાનેર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1300થી લઈને 1842 સુધી બોલાયા હતા. જેતપુર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1021થી લઈને 2131 સુધી બોલાયા હતા. તેમજ જસદણની વાત કરીએ તો જસદણ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1200થી લઈને 2010 સુધી બોલાયા હતા. વિસાવદર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1450થી લઈને 1956 સુધી બોલાયા હતા. મહુવા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 910થી લઈને 1880 સુધી બોલાયા હતા. જુનાગઢ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1100થી લઈને 2062 સુધી બોલાયા હતા. રાજુલા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1181થી લઈને 1182 સુધી બોલાયા હતા. પોરબંદર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1200થી લઈને 1460 સુધી બોલાયા હતા. હળવદ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1401થી લઈને 1910 સુધી બોલાયા હતા. ઉપલેટા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1300થી લઈને 1973 સુધી બોલાયા હતા. ભેસાણ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1000થી લઈને 1801 સુધી બોલાયા હતા. તળાજા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1300થી લઈને 1900 સુધી બોલાયા હતા. ભચાઉ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1111થી લઈને 1550 સુધી બોલાયા હતા. જામખંભાળિયા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1300થી લઈને 1680 સુધી બોલાયા હતા. દશાડા પાટડી માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1350થી લઈને 1500 સુધી બોલાયા હતા. ધ્રોલ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1500થી લઈને 1820 સુધી બોલાયા હતા. ઈડર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1200થી લઈને 1299 સુધી બોલાયા હતા. તેમજ ઊંઝાની વાત કરીએ તો ઊંઝા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1000થી લઈને 2060 સુધી બોલાયા હતા.
હિંમતનગર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1350થી લઈને 1750 સુધી બોલાયા હતા. વિસનગર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1282થી લઈને 400 સુધી બોલાયા હતા. મોડાસા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1200થી લઈને 1275 સુધી બોલાયા હતા. વડાલી માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1000થી લઈને 1001 સુધી બોલાયા હતા. કડી માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1365થી લઈને 1521 સુધી બોલાયા હતા. વિરમગામ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 900થી લઈને 1768 સુધી બોલાયા હતા. દાહોદ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1500થી લઈને 1700 સુધી બોલાયા હતા. તેમજ ખેડૂત મિત્રો, કાળા તલની વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 2620થી લઈને 3300 સુધી બોલાયા હતા. અમરેલી માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 2340થી લઈને 3290 સુધી બોલાયા હતા. બોટાદ માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 2125થી લઈને 3190 સુધી બોલાયા હતા. જુનાગઢ માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 1500થી લઈને 3150 સુધી બોલાયા હતા. ઉપલેટા માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 2130થી લઈને 2850 સુધી બોલાયા હતા. તેમજ જસદણ માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 1400થી લઈને 3000 સુધી બોલાયા હતા. ભાવનગર માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 2650થી લઈને 2900 સુધી બોલાયા હતા. મહુવા માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 1825થી લઈને 2950 સુધી બોલાયા હતા. બાબરા માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 2730થી લઈને 3100 સુધી બોલાયા હતા. વિસાવદર માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 2530થી લઈને 3156 સુધી બોલાયા હતા. મોરબી માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 1566થી લઈને 2476 સુધી બોલાયા હતા.
તો ખેડૂત મિત્રો, આવા તમામ માર્કેટ યાર્ડના ભાવ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.